ન જાણ્યું જાનકીનાથે કે કાલે શું થવાનું, ક્યારેક ન થવાનું થાય. ઘરમાં કમાવ વ્યક્તિનું મૃત્યુ થાય તો આખો પરિવાર સંકટમાં આવી જાય છે. સમજો કે નોંધારો જ થઈ જાય છે. પાટીદાર પરિવારોની આ સંકટ સમસ્યાની ચિંતાને પોતાની સમજી સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ સુરત લઈને આવ્યું છે સુરક્ષાનું એક અનોખું કવચ, એટલે કે પાટીદાર પરીવાર સુરક્ષા કવચ. પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભવ્ય શુભારંભ થવા જઈ રહેલ આ યોજનામાં પાટીદાર સમાજનું કોઈ પણ વ્યક્તિ, લેવા પટેલ હોય કે કડવા પટેલ, એ સભ્ય બની શકે છે. આ યોજનામાં બહુ ઓછી સંયુક્ત નિધિ સાથે આપ જોડાઈ શકો છો અને મરણ બાદ પરિવારને દસ લાખ રૂપિયા સુધીની સહાય નિધિ મેળવવા પાત્ર છે. જી હા, પાટીદાર સમાજની કોઈ પણ વ્યક્તિ જો માંદગી કે આકસ્મિક રૂપે કુદરતી કે અકુદરતી મૃત્યુ પામે છે તો યોજના થકી પરિવારજનોને મળશે દસ લાખ જેટલી મોટી રકમ, જે પરિવારને આપશે આર્થિક ટેકો અને આગળ વધવાની સુરક્ષા. કેપિટલ લોન્સ, મોટા વરાછા, ડિજિટલ વેલી, સુરત ખાતે યોજાનાર આ કાર્યક્રમમાં આપણે પણ જોડાઈએ અને યોજનાનો લાભ ઉઠાવીએ.